હલો.
આ દેવાભાઈ ભજીયા વાળા બોલો.
નહીં ભાઈ, કેનું કામ હે તમારે?
અરે દેવાભાઈ ભજીયા વાળા જ બોલો ને તમે. વાત સાંભળી કે તમે પાણીમાં ભજીયા બનાવો હો.
પાણીમાં ભજીયા કઈ બને?
અરે ભાઈ દેવાભાઈ, એમાં શું છે કે આટલો તડકો એવું પડે ને કે તેલ ખવાય નહીં, સમજી ગયા તમે?
દેવાભાઈ પછીની વાત છે, પેલા પાણીમાં ભજીયા બને?
એટલે ભાઈ તમે દેવાભાઈ ભજીયા વાળા બોલો ને, તમે ફેમસ છો, મને ખબર છે તમે યાર. હવે પાણીમાં ભજીયા બને એટલે તો તમને ફોન કર્યો હોય ને યાર, તમારું નામ છે દેવાભાઈ ભજીયા.
પાણીમાં ભજીયા બને તો ભાઈ મારે એ બનાવવા, કોણ બનાવે એવું બધું? પાણીમાં ભજીયા બનાવવા દેવાભાઈ કોણ ભજીયા વાળા હે?
એટલે ભાઈ તમે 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 જ બનાવો, દેવાભાઈ ભજીયા વાળા જ બોલો ને તમે. પેલા ઈ કયો ને, બીજી વાત ઈ લાંબી ટૂંકી રહેવા દ્યો.
પેલા ભાઈ તું રહેવા દે મારો ભાઈ, બપોર વચારે હેરાન કોઈને ઘરમાં પાણીમાં ભજીયા ક્યાંય બને નહીં મારો ભાઈ.
લા ભાઈ, તમારા ભજીયા ખાવા
ટ્રાય કરમાં ખોટી મારો ભાઈ, ટ્રાય કરો માં, તમે ટ્રાય કરો માં, આવી ખોટી ખોટી ટ્રાય કરો માં.
ખોટી ડ્રાઈવ ની વાત નથી મારા ભાઈ દેવાભાઈ, તમે મારી વાત સાંભળો દેવાભાઈ. અમે તમારું તમે ઉનાળાના ચાર મહિના જ પાણીમાં ભજીયા બનાવો હો, જેથી કરીને ગરમી ન લાગે ને બધાને પાણી ન પીવું પડે, એટલે તમે પાણીમાં ભજીયા બનાવો. મેં વાત સાંભળી હોય તો જ તમને કહેતો હોય ને યાર હું.
આને તે આને તડકો લાગ્યો કે હોત ને પાકું થયું ભાઈ.
ને એમાંય તમે ચણાનો અને બાજરાનો લોટ બે મિક્સ કરીને બનાવો હો.
તને તડકો લાગી ગઈ મારો ભાઈ, ફાઇનલ હે.
અરે મારા ભાઈ દેવાભાઈ, તડકો નથી લઈ ગયો યાર. મેં ખાધા હોય, વાત કરી હોય કોઈ તો જ અમે તમને કહીએ ને યાર.
આ તેતાલીસ તેતાલીસ ડિગ્રી તને અડી ગઈ હે મગજમાં મારો ભાઈ, તું તો ઈલાજ કર મગજનો.
અરે મારા વાલા, તેતાલીસ પિસ્તાલીસ તો અમારે અહીં કેહોદમાં તો પિસ્તાલીસ ભૂગી ગયું તું, પણ ઈ કઈ વાંધો નથી એટલે તો
તો મારો ભાઈ અમે માધુપુરથી દેવાભાઈ બોલું હું, ઘોડાવાળા, મને શાંતિથી બેહવા દે દરિયા કિનારે, તું હેરાન કરમાં અમને.
દેવાભાઈ તો તમે હવે ઘોડાવાળા થઈ ગયા દેવાભાઈ.
એટલે અલા ઘોડાનો ધંધો હોય તો ઘોડાવાળા તો કહે ને દેવાભાઈ ઘોડાવાળા બોલું હું, તારે દેવાભાઈ ભજીયા વાળાનું કામ તો હું નથી બોલતો મારો ભાઈ, કીધું તો ખરી મેં તને
મને દે દેવાભાઈ ભજીયા વાળા જ બોલો હો, અને પાણીમાં ભજીયા બનાવો તમે યાર. હોય સો ટકાની વાત છે યાર. તમારા ભજીયા બધા ખાવા ક્યાં ક્યાંથી માણસો આવે છે દેવાભાઈ.
એમ.
હા તો એમ નહીં તો હું તમને શું કહું તો તમારું
તો મારે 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 હાટુ તું લેતો આવજે મારો ભાઈ, તો જી બોલતો હોય સમજ્યો?
એટલે ભાઈ તમારે તો તમે તો બનાવો હો ને હું તું લેતો આવજે તું યાર, ગમે તમે ગજબ હો ભાઈ. તમે ક્યાંય બહાર તમે ક્યાંય બહાર જવાના હો, તમે ક્યાંય બહાર છો કે ફરો હો, ન હોય તો હાજર હોય તો તમે કહી દો કે હું અહીં નથી.
એટલે પણ
બાકી તમે એમ તો કેમ કે નથી બનાવતો હું આમ ને તેમ ને.
એટલે હું નથી બનાવતો, તું ભાઈ મારો ભાઈ નંબર જોઈને ચેક કરીને વાત કર.
તો હવે પેલા મારા વલવા તડકાના ભજીયા ખાવાની ઈચ્છા થઈ અમને ને તમે પાણી વાળા ભજીયા બનાવો હોય, મને હોય સો ટકા ખબર છે, પાણીમાં ભજીયા બનાવો ને તમારે અહીંયા લાઈન લાગતી હોય યાર, ક્યાં ક્યાંથી માણસો ખાવા આવે યાર. હવે તો એમને કેટલા વાગે આવું હું તમને એમ કહું, તમે કેટલા વાગે બેઠા હોય?
તો એને પાણીના ભજીયા ને મારે એને ઘોડાના લીંડા નીકળે ઈ ઈ અમે તરીને દેવું તને.
આ ભાઈ તો ભાઈ તમે યાર એવું તો બોલો, ઘોડાના લીંડા તરીને યાર તમે યાર એ તો કઈ સભ્યતાથી વાત, ઘણી સભ્યતાથી વાત કરો ને તમે યાર.
હાલ તો ભાઈ તું યાર સમજ્યા કે નહીં? હવે તમે કહી દઉં કે આ ઘોડા લીધ નીકળતી અમારે અહીંયા, તમે સમજો નહીં ને શું થાય તમે તમે સમજો તમે
હવે હું એમ એટલે એમ નહીં, તમે લીંડા અમે લીંડા ખાઈએ કઈ હવે યાર, તમે સભ્યતાથી વાત કરો ને યાર.
ભાઈ યાર તું એમ કે તો ગોટા જાવ લીંડા નીકળે અમારે ઘોડાના, બીજું હું ઈ તને દઈ એમ, બીજું તો તમે શું દેવું અમારે?
ભાઈ હવે ભજીયા પાણીમાં ભજીયા ખાવાના હે, અમે તો પાણીમાં ભજીયા બનાવો એટલે તમને કહીએ અમે ચણાના બાજરાનો લોટ મિક્સ કરીને તમે યાર કામ કર હું એ તમે આ કઈ આ તમારી રીત છે કઈ વાત કરવાની યાર?
તો એક કામ કર તું, હવે કામ કર,
હવે એમને તમે ગરમ તો થાય જ ને યાર.
મારી એમ મારી વાત તમે સાંભળો ભાઈ, એકદમ ગરમ થવું તમે ગરમ થાવમાં તમે યાર મને મને હા નહીં નહીં સોરી, મને ખબર તમારો તડકો અહીંયા વધારે, સાચી વાત છે, મને મગજમાં આવી ગયું.
તમે યાર હવે આમ આવી આવી વાત કરો તો તડકો તો હોય જ ને યાર. તમારે તો તડકા તમે આટા મુકાવો એક તો અમારા યાર.
તમે લોટ ને પાણી લઈને અહીંયા આવજો ને, મારા કબેલે અહીંયા બે બે બનાવશું આપણે, કેમ બનાવો ને મને શીખવાડજો, સમજી ગયા?
એટલે એટલે ભાઈ યાર તો તો કઈ હું કે અમે કઈ ત્યાં તમારા કઈ ખાવા આવી ત્યાં સુધી એમ કઈ અમારી પાસે તો અમારી પાસે બનાવી લે પાણી ને લોટ ને.
તો તારે ખાવા તો મારે અહીંયા આવું તારે પડશે ને, તું કે ને ભજીયા બનાવું તો તું ખાવા તારે અહીંયા જવું પડશે.
આપા તો તમે આ ખાવ તમે બનાવતા હોય તો આવીએ ને અમે પાણીમાં. તમે કહો અમે લઈને લઈને આવજો એટલે હું અમારી પાસે હોય.
તો આપણે બે ટ્રાય કરશું, બનાવશું પાણીમાં, આપણે પાણી મૂકીને બનાવશું, કેમ ભજીયા બને પાણીમાં હું જોઈ લઉં ને જરાક એમ, સમજ્યા?
એટલે ભાઈ તમે તો યાર ગજબ ના હોય યાર. તમારી પાસે ખાવાના ને તમે પાછા અમને કહો કેમ બને ને હું બને ને.
એટલે તરેલા ભજીયા પાણી નાખવાનું તું કેતો ને અમને, રમતો નથી ને તું?
પાણીમાં ભજીયા બનાવો તમે. હે
એટલે બહુ કરી છે હાલ, અમે કોઈ દી બનાવીએ જ નહીં, કોઈ દી બને જ નહીં. વાત તો હું તમે કરો યાર.
હા ભાઈ મૂકો તમે ભાઈ મગજ ખાતા મૂકો તમારો ભાઈ ભાઈ તમે.
હા, મગજ તારું ગરમ હે મારો ભાઈ, એમ કે ને તું તડકો અહીંયા હે.
હા.